મિત્રો, આજે સાંભળીશું આ વિડીયોમાં ઓગણીસ એપ્રિલ બે હજાર ચોવીસ ચૈત્ર માસના સુદ પક્ષની ekadashi, સર્વે મનોકામના પૂર્ણ કરનાર કામદા એકાદશીની મહિમા, પૂજન વિધિ તથા આજનો ખાસ વિડીયો. આજનો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ તમે જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી બધા વિડીયો આપ સુધી પહોંચી શકે. ધન્યવાદ. મિત્રો, એકાદશીની વ્રત એ સર્વે વ્રતોના રાજા સમાન છે. ભગવાન શ્રી કૃષ્ણ શ્રી નારાયણને અત્યંત પ્રિય છે. એકાદશીનું વ્રત, આ વ્રત કરવાથી સર્વ પાપ નષ્ટ થાય છે, રોગ, ઋણ, કર્જમાંથી પણ મુક્તિ પ્રાપ્ત થાય છે. ભગવાન વિષ્ણુને પ્રિય હોવાને કારણે આ વ્રતનો મહિમા ઘણો છે. ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની ekadashi કામદા એકાદશી હોય છે. આ દિવસે વ્રત રાખવામાં આવે છે. કામદા એકાદશીનું વ્રત રાખવાથી અને આ દિવસ ભગવાન વિષ્ણુની વિધિ વ્રત પૂજા કરવાથી ઘણો લાભ થાય છે. એવી માન્યતા છે કે કામદા એકાદશીના દિવસે વ્રત કરવાથી અને પૂજા કરવાથી બધી જ મનોકામના પૂરી થાય છે. ઉપરાંત આ વ્રત કરવાથી મોક્ષ પણ મળે છે. આ વ્રત આ વર્ષે કામદા એકાદશીનું વ્રત ઓગણીસ એપ્રિલ શુક્રવારના રોજ રાખવામાં આવશે. એમ તો શુક્રવાર દેવી લક્ષ્મીને સમર્પિત છે. એવામાં આ વર્ષે કામદા એકાદશીનું વ્રત ભગવાન વિષ્ણુની સાથે દેવી લક્ષ્મીની કૃપા મેળવવા માટે વિશેષ છે. આપણે કામદા એકાદશીનું મહત્ત્વ જાણીએ. ધાર્મિક શાસ્ત્રો અનુસાર કામદા એકાદશીના વ્રતનું સંપૂર્ણ ફળ ત્યારે જ પ્રાપ્ત થાય છે જ્યારે આ દિવસે વિધિવ્રત પૂજા કરવામાં આવે અને કામદા એકાદશીના વ્રતની કથા વાંચવામાં આવે. કામદા એકાદશીના વ્રતની કથા વાંચવા સાંભળવાથી ભગવાન વિષ્ણુની કૃપા થાય છે. જે વ્યક્તિ આ કથા વાંચે કે સંભળાવે છે તેના તેને પુણ્ય વધે છે અને મોક્ષ પ્રાપ્તિનો માર્ગ ખુલે છે. એવું માનવામાં આવે છે કે કામદા એકાદશીનું વ્રત ધાર્મિક વિધિઓ અનુસાર કરવામાં આવે તો સો યજ્ઞો કરવા બરાબર ફળ મળે છે. હવે આપણે કામદા એકાદશીની વ્રત કથા સાંભળીએ. પૌરાણિક કથાઓ અનુસાર ભગવાન શ્રી કૃષ્ણએ ધર્મરાજા યુધિષ્ઠિરને કામદા એકાદશીની કથા સંભળાવી હતી. જે અનુસાર પ્રાચીન કાળમાં પુંડરીક નામનો એક રાજા હતો, જે ભોગ અને વિલાસમાં મગ્ન રહેતો હતો. તેના રાજ્યમાં લલિત અને લલિતા નામના સ્ત્રી પુરુષો રહેતા હતા. બંને વચ્ચે અપાર પ્રેમ હતો. એક દિવસ લલિત રાજાના દરબારમાં ગીત ગાઈ રહ્યો હતો, પણ ત્યારે જ તેનું ધ્યાન તેની પત્ની પર ગયું અને તેને તેનો સ્વર બગડી ગયો. આ જોઈને રાજા પુંડરીક ક્રોધિત થઈ ગયા અને તેને લલિતને રાક્ષસ બનવાનો શ્રાપ આપી દીધો. શ્રાપના પ્રભાવથી લલિત માંસનું ભક્ષણ કરનાર રાક્ષસ બની ગયો. લલિતની પત્ની પોતાના પતિની હાલત જોઈને ખૂબ જ દુઃખી થઈ ગઈ. તેણીએ પોતાના પતિને ઠીક કરવાના ઘણા પ્રયાસ કર્યા, ત્યારે કોઈએ તેને શૃંગી ઋષિ પાસે જવાનું કહ્યું. લલિતા વિંધ્યાચલ પર્વત પર સ્થિત શૃંગી ઋષિના આશ્રમમાં ગઈ અને તેના પતિની આખી હાલત જણાવી. ઋષિએ લલિતાને મનોકામનાઓ પૂર્ણ કરનાર કામદા એકાદશીનું વ્રત રાખવા કહ્યું. સાથે જ ઋષિએ એમ પણ કહ્યું કે જો તે કામદા એકાદશીનું વ્રત કરે છે, તેના પુણ્યને કારણે તેનો પતિ લલિત ફરીથી માનવ યોનિમાં આવી જશે. આમ લલિતાએ કામદા એકાદશીનું વ્રત પૂરા મનથી આનંદપૂર્વક કર્યું અને પોતાના એકાદશીનું પુણ્યનું ફળ પોતાના પતિને આપ્યું અને એકાદશીનું વ્રત દેતા જ તેના પતિને આપ્યું અને એકાદશીનું વ્રત દેતા જ તેનો પતિ રાક્ષસમાંથી છૂટીને પોતાના મૂળ સ્વરૂપમાં આવી ગયો અને સુંદર વસ્ત્રો અને સુંદર આભૂષણોથી લઈને પહેલાંના જેમ જ લલિતાના સાથે વિહાર કરવા લાગ્યો. કામદા એકાદશીના પ્રભાવથી તે વધુ સુંદર બની ગયો. તેઓ પુષ્પક વિમાનમાં બેસીને સ્વર્ગલોક ચાલ્યા ગયા. આમ એકાદશીનું વ્રત શુભે શુભ દેનારી અને પાપમાંથી મુક્ત દેનારી છે. આ હતી એકાદશીની કથા. મારો વીડિયો જો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો, તમારા મિત્રોને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. અને હા, મારી ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ જલ્દીથી કરી દો અને ફરી મળીશું આવા જ નવા વીડિયો સાથે.